જય માતાજી મિત્રો, જય મા સોનલ. મારી ચેનલ દેશી ગોળીઓમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે ઘણા ટાઈમ પછી આપણે આજે વ્લોગ બનાવ્યો. આપણી વસેરી, આ ઘોડી છે આપણી, જોઈ શકો છો આપણે. તો આપણે આગળ આગળ બનાવે જો આપણે બતાવશું તમને, છોડશું તો પણ આપણે બતાવશું તમને. અહીં આપણી પાડીઓ જોઈ શકો છો, ત્યાં જઈને તમને બતાવું. હવે અહીં એક પાડી ઊભી, બાકી બધી વાં છે. તમને ભેંસો પણ આગળ બતાવું. આપણા પોપટ પણ, તોરલ ને દેવલક્ષ્મી આ બાંધા બે. તોરલ થોડીક ઓહરી ગઈ હમણાં, કારણ કે વસેરી ધાવે એટલે ઓહર પણ લાગે. વસેરીને જ એવી ને એવી છે, જોઈ શકો છો. આગળ તમને આપણે બતાવું ભેહું. આ છે આપણી ભેહું બધી. આ વાસળી આપણે લઈ આવ્યા, મોટા બાપા પાસેથી લઈ આવ્યા આપણે. આ છે આપણી મુરલી. ભેહું બધી આપણી અહીં બાંધી, જોઈ શકો છો તમે. આગળ આગળ વ્લોગમાં બન્યા રહેજો. હવે આપણી પાડી એક બાંધી. હાલો તમને પોપટ દેખાડું આપણા. આ બધા આપણો પોપટ છે. એક આપણે પણ લવબર્ડ પણ છે, એ આપણે આપી દેવો. કોઈને જોતો હોય તો આપણે સંપર્ક કરજો, આપણો કોમેન્ટ કરી દેજો. આ બધી જોડી, આમાં બચ્ચા પણ છે, મટકામાં બચ્ચા પણ છે. એક બચ્ચું તો હેઠું આવતું રહ્યું. આ બધા ઈંડા માથે છે, ને માદી ઈંડા માથે બેઠી, જોઈ શકો છો. આખો પેટારો ભર્યો જ છે આપણે. આગળ આગળ તમે બન્યા રહીજો, આપણે તમને દેખાડશું ઘોડી છોડશું. જો તો આપણે રાજેશ ભાઈ વારી વસેરી છોડીને આવ્યા. આગળ આપણે ઘોડી છોડવી, તો હવે આગળ આગળ બન્યા રહેજો. આપણે ઘોડી છોડીશું તો એ તમને બતાવશું.
બન્યા રહેજો આગળ આગળ, આગળ આગળ બતાવી તમને. તો આપણે સામાન કરી લીધો. આપણે આગળ આગળ તમે બન્યા રહેજો. આપણે જાહું આપણે આંકવા, ત્યાં તમને બતાવી. વસેરી પણ આવશે ભેગી, આપણે એને પણ બતાવશું. બન્યા રહેજો આગળ આગળ. તો આપણે ઘોડી છોડીને જઈએ આપણે આમ આગળ મઢીડારા. વસેરી પણ આપણે ભેગી ભેગી થોડી આવે. આગળ આગળ બન્યા રહેજો, દેખાડી તમને. તો આપણે ઘોડી હાકીને આવતા રહ્યા, હવે ઘર ધારા જાય તો ઘોડી ધીરે ધીરે હાલી જાય. તો આપણે આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ. તો મારી ચેનલમાં તમે નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક બીજા વ્લોગમાં.